Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, Bhavnagar શહેરના કાળિયાબીડ વિસ્તારમાં આવેલ વૃંદાવન પાર્કના એક મકાનમાં ધોળા દિવસે દોઢ કલાકમાં મકાનના દરવાજા તોડી કબાટમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી થતાં મકાન માલિકે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ચોરીની ઘટના અંગે જાણ થતાં પોલીસ કાફલો બનાવ સ્થળ ઉપર પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. મકાન માલિકની ફરિયાદ પ્રમાણે આઠ નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરના અગિયારથી સાડા બાર વચ્ચે કોઈ અજાણ્યા શખ્સોએ બંધ મકાનના દરવાજાની સ્ટોપર તોડીને ઘરમાં પ્રવેશી રૂમમાં રાખેલ કબાટમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા.
મારા ઘરે શનિવારે ચોરી થઈ ગઈ છે આઠ તારીખે અગિયાર બપોરે અગિયારથી સાડા બારની વચ્ચે. સોનું ચાંદી ગયેલા છે અને રોકડ રકમ, સોના ચાંદીમાં બધે દાગીના, સગડી એ બધું અને રોકડ પંચોતેર હજાર રૂપિયા. આજે અમારી ગણતરી પ્રમાણે અત્યારે અઢાર વીસ લાખ રૂપિયા થતી હોવી જોઈએ. અગિયારથી સાડા બારની વચ્ચે બપોરે.